નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઓરોબિંદો ફાર્માના buyback વિશે વાત કરવાની છે, જેમાં કંપનીએ buyback કરવાની જાહેરાત કરી છે. તો આ buyback કેટલા રૂપિયા ઉપર કરવાની છે કંપની અને ટેન્ડર રૂટથી કરવાની છે કે ઓપન માર્કેટથી કરવાની છે, એની તમામ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. ઓરોબિંદો ફાર્માની બોર્ડ બેઠક અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ થઈ હતી. બોર્ડ બેઠકમાં શેર બાયબેકને મંજૂરી મળી ગઈ છે. કંપની એક્સચેન્જે જણાવ્યું કે તે ચૌદસો સાઠ રૂપિયાના ભાવ પર શેર buyback કરવાની છે. buyback ની ખબર બાદ શેરમાં ઘટાડો આવ્યો અને તેરસો એકોતેર રૂપિયાના ભાવ બંધ ભાવના મુકાબલે તેરસો એકોતેર રૂપિયાના પાંચ પૈસા ઉપર જ ખુલ્યા. ત્યારબાદ શેર તેરસો પંચાવન રૂપિયાની નીચી સપાટીએ આવી ગયા. જાણકારી અનુસાર શેર buyback તે સ્થિતિને કહે છે જ્યારે કંપની પોતાની મૂડીથી શેર પરત કરે છે અને buyback ની કંપનીનું ઇક્વિટી કેપિટલ ઘટી જતું હોય છે. એટલે કે ચૌદસો ને સાઠ રૂપિયાના ભાવ પર કંપની શેર buyback કરવાની છે ઓરોબિંદો ફાર્મા. અને શેર buyback ને તે સ્થિતિને કહેવામાં આવે છે જ્યારે કંપની પોતાની જ મૂડીથી પોતાના જ શેર ખરીદે છે અને આ buyback થી કંપનીના ઇક્વિટી શેરનું મૂળ કેપિટલ ઘટી જતું હોય છે, એટલે કે શેરમાં ઘટાડો આવી જતો હોય છે. બજારમાંથી પરત ખરીદવામાં આવેલા શેર નામંજૂર થઈ જાય છે. buyback માટે કરવામાં આવેલા શેરોને ફરીથી બહાર પાડી શકાતા નથી. ઇક્વિટી કેપિટલ ઓછું થવાથી કંપનીની આવક એટલે કે ઈપીએસ વધી જાય છે અને buyback શેરનો પી buyback થી શેરનો સારો પીઈ મળે છે, એટલે કે અર્નિંગ પર શેરમાં સુધારો આવે છે અને પીઈ પણ સારો થાય છે buyback થી. પછી વાત કરીએ કે કંપની કંપનીએ જણાવ્યું કે એકાવન પોઈન્ટ ચાર લાખ શેરોનું buyback કરશે. તે ટેન્ડર રૂટ દ્વારા buyback કરવામાં આવશે અને buyback પર સાતસો પચાસ કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે. એટલે કે કંપની ટેન્ડર રૂટથી શેર buyback કરવાની છે. ટોટલ સાતસો પચાસ કરોડ રૂપિયાનું આ શેર buyback થવાના છે, એટલે કે રિટેલ રોકાણકાર પણ આમાં ભાગ લઈ શકશે. પછી એક ધ્યાનમાં રાખવા જેવી બાબત વિશે વાત કરીએ તો શેર buyback ની મહત્તમ કિંમત કેટલી છે એ ચેક કરી લે. શેર buyback ની મહત્તમ કિંમત કેટલી છે એ ચેક કરવી જોઈએ. buyback પર કંપની કેટલા રૂપિયા ખર્ચ કરી રહી છે, buyback કેટલા સમયમાં પૂરું થશે, buyback નો સમય પર કંપની કેટલું રિઝર્વ અને સરપ્લસ છે, આ પણ ચેક કરી લેવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ઓરોબિંદો ફાર્માના buyback વિશે, જે ચૌદસો સાહીઠ રૂપિયાના ભાવે શેર કંપની ટેન્ડર રૂટથી શેર buyback કરવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.